માલદેવ ભૂતિયા, માળિયા આહિર આગેવાન. આજરોજ આહિર સમાજ દ્વારા રેઝંગલા માટી કળશ યાત્રા માળિયા તાલુકામાં પ્રવેશ કરી રહી છે, ત્યારે ગળુ મુકામે માળિયા તાલુકાના આહિર સમાજ દ્વારા રેઝંગલા માટી કળશનું સ્વાગત કરવામાં આવ્યું છે. અને જે રેઝંગલામાં જે યુદ્ધ થયું છે ત્યારે એકસો ને ચૌદ આહિર યાદવો એ યુદ્ધની અંદર ચીનની સામે લડાઈ કરતે કરતે પોતાના શહીદ પોતે શહીદ થયા છે અને આ દેશ માટે પોતાનું બલિદાન આપ્યું છે. એ બલિદાન રૂપી જે કળશ છે એ રેઝંગલા યાત્રા ગામડે ગામડે ફરી રહી છે. એ શહીદીને અમે આજે યાદ કરીએ છીએ અને એ શહીદીને વગોડી યાદ કરી વાગોડી અને અમારા આવનારા ભવિષ્યમાં અમારા બાળકોને પણ અમે એ રાહ ચીંધશું કે દેશ માટે બલિદાન અને સમર્પણ નો સૌથી મોટો રાષ્ટ્રધર્મ માટે આહિર સમાજ કાયમી રહ્યો છે. ત્યારે આ દેશની રક્ષા કાજે આહિર સમાજમાંથી વધારેમાં વધારે આ પ્રેરણા લઈ રેઝંગલા માટી કળશ યાત્રાની પ્રેરણા લઈને વધારેમાં વધારે આહિરો, યાદવો તમામ આર્મીમાં જોડાય અને દેશના રક્ષણ માટે પોતાના આત્મસમર્પણ, સમર્પણ અને ત્યાગની ભાવના રૂપી એક મેસેજ આખા ભારત દેશમાં પાર પ્રસરાવે એવી અમે આ એક સૂચિત યાત્રાને વધાવીએ છીએ. આનંદ અને હર્ષની લાગણી આવે, કારણ કે સમર્પણની અને ત્યાગની ભૂમિકા આહિર સમાજને સૌથી વધારે હોય છે. ત્યારે અમે આ મેસેજ આખા ભારત દેશને આપવા માંગીએ છીએ. જય દ્વારકાધીશ, જય હિન્દ, જય ભારત.
જય જય ભારત.